નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના બારાવાડ ગામે આવેલું પૌરાણિક તેલાઈ માતાનું મંદિર રેત માફિયાના પાપે નેસ્તા નાબૂદની કગાર પર છે. જિલ્લાની જનતાનું આસ્થાનું પવિત્ર ધાર્મિક સ્થળને બચાવવા જિલ્લાની જનતા માંગ કરી રહી છે. બારાવાડ ગામે ઓરસંગ નદીના કિનારે આવેલું છે તેલાઈ માતાજીનું મંદિર, એક પ્રખ્યાત ધાર્મિક સ્થળ છે. આ મંદિર સ્થાનિક લોકોમાં ખૂબ જ આસ્થાનું કેન્દ્ર છે અને તે મહાકાળીની મોટી બહેન તેલાઈ માતાનું મંદિર શક્તિપીઠ તરીકે પણ ઓળખાતું હોવાને લઈને અહીં Gujarat, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના શ્રદ્ધાળુઓ મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે. પરંતુ અત્યાધુનિક રેત ખનન થવાને કારણે આ મંદિરના કિનારાનું ધોવાણ થઈ ગયું અને ધોવાણ થવાથી મંદિરની મૂર્તિઓ પાણીના પ્રવાહમાં ધોવાઈ ગઈ છે, એટલે જનતાની ધાર્મિક લાગણી દુભાઈ છે. Gujarat ના આદિવાસી સમાજ અને ગ્રામીણ વિસ્તારોના તેમજ સ્થાનિક લોકોની આસ્થાનું પ્રતીક તેલાઈ માતાજીનું મંદિર પાસે પાંડવ યુગના પ્રાચીન મંદિરો, વર્ષ ઓગણીસો પાંચમાં એટલે કે એક સદી પહેલા રજવાડાએ બનાવેલ મહેલ અને ડુંગર પર આવેલ પ્રાચીન મંદિર વર્ષોથી ફાગણ સુદ અગિયારસના દિવસે ત્રણ દિવસનો ભાતીગળ લોકમેળો ભરાય છે. નવરાત્રીના નવ દિવસ સુધી ગરબા રમાય છે. એવું તેલાઈ માતાના મંદિર પાસે વહેતું બારાવાડ ગામના કોતરનો કિનારો ધોવાઈ જતા આ મંદિરે જવાનો રસ્તો ધોવાઈ ગયો છે અને રસ્તો ધોવાઈ જતા તેલાઈ માતાના મંદિરની બે ડેરીઓ પણ ધોવાઈ ગઈ છે, જે મંદિરમાંથી મૂર્તિઓ કાઢીને ગામ લોકોએ પતરાના શેડમાં સલામત સ્થળે ખસેડી લીધી છે. તેલાઈ માતાનું મંદિર જેની પાસે ઓરસંગ નદી અને નદીના કિનારે બારાવાડ ગામ, આ બારાવાડ ગામનું પાકું સ્મશાન હતું, એ પણ નદીના પ્રવાહમાં ધોવાઈ ગયું, જેને લઈને હવે સ્મશાન વિધિ પણ ખુલ્લા આસમાન નીચે કરવાની ગામ લોકોને ફરજ પડી છે. પરંતુ આ વર્ષે વરસેલા ભારે વરસાદને કારણે હવે ગામ લોકોને સ્મશાન જવાનો રસ્તો પણ ધોવાઈ ગયો છે, તો સ્મશાન વિધિ ક્યાં કરવી એ પણ એક મોટો પ્રશ્ન થઈ ગયો છે. તેલાઈ માતાના મંદિર નજીક ઓરસંગ નદીમાં રેત માફિયાઓ બેફામ રીતે રેત ખનન કરી રહ્યા છે. ઓરસંગ નદીનું તળ નીચું જવાથી મંદિર પરિસરના કિનારા ધોવાઈ ગયા અને ઐતિહાસિક ધાર્મિક સ્થળ ભારે વરસાદમાં જ પ્રભાવિત થયું. ત્યારે આ ધાર્મિક વિરાસતને બચાવવા ગામ લોકો ભારે સૂત્રોચ્ચાર પોકારીને સંરક્ષણ દિવાલ અને ચેકડેમ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
અમે ઉદયપુરથી આવ્યા છે વિધિ કરવા માટે. અહીંયા આવતા આવતા રસ્તામાં બહુ ખાડા પડી ગયા છે. માતાજીના મંદિરે ઉપર નહીં ચડાતું. ગામના લોકો અમને હાથ પકડીને ઉપર ખેંચી ખેંચી લાવ્યા છે. અહીં વિધિ કરવામાં બેસવાની જગ્યા નથી અને જગ્યા અમને કરી આપો તો બહુ સારું છે. મંદિરા બધા ધોવાઈ ગયા હતા અને અહીં કશું રહ્યું નથી. એક જ મંદિર ઊભું છે અમારું. સ્મશાન એ બધું ધોવાઈ ગયું છે. કોઈ સ્મશાનો નથી અહીંયા, એટલે અહીં બહુ અઘરું પડે છે અમારે. આવવાની બહુ તકલીફ પડે છે. ખાડા ખબૂચા છે, રસ્તો નથી, એકબીજાનો હાથ પકડી પકડી આવવાનું થાય છે.
બારાવાડ ગામ અને બારાવાડ ગામમાં જે ઐતિહાસિક ધરોહર, સ્થાપત્ય અને સૌંદર્ય ભરપૂર એવું તેલેશ્વરી ધામ આવેલું છે. અને અહીંયા આશરે ત્રણ ચાર વર્ષ થયા છે ત્યાંથી આ રસ્તાઓ, મંદિરો તેલેશ્વરી ધામના બધા ધોવાઈ ગયા છે. એનું એક જ કારણ છે કે આગળ રેત ખનન થવાથી અહીંયા ભારે નુકસાન થયું છે. અને આ એક અહીંયા એવું ધામ છે કે જ્યાં પાંડવો અને રાજા રજવાડાઓ વખતનું ઐતિહાસિક ધામ છે. અહીંયા દિવસ વર્ષમાં એકવાર મેળો ભરાય છે, જે ફાગણ સુદ અગિયારસના દિવસે બે બે દિવસ જેવો મેળો થાય છે. જ્યાં આજુબાજુના આદિવાસીઓ, નસવાડી, કવાંટ, છોટાઉદેપુર અને એમપીના લોકો પણ અહીંયા શ્રદ્ધા રાખી અને આવે છે અને માન્યતા પૂરી થાય છે.
પાવી જેતપુર તાલુકામાં આવેલું બારાવાડ ગામ, આમાં એક પૌરાણિક ધામ છે, જે તે સમયથી વર્ષોથી ચાલતું આવે ને ચાલે છે. ઘણા દર્દીઓ, કોઈ ચામડીવાળા, કોઈ કાનવાળા, કોઈ પણ દર્દીઓ બધા અહીંયા આવે છે. આટલે આટલેથી એમપીથી, મહારાષ્ટ્ર છે, સુરત છે, Vadodara છે, અમદાવાદ છે, હરેકથી આવે છે. એટલે અને અમારા આ જે ઓવારાની માટી છે, માતાજીના ઓવારાની, અને પાણી બહુ મહત્વની ચાલે છે અને હજુ આદિ અનાદિથી ચાલી રહ્યું છે. આમાં ઘણા વર્ષોથી પેઢીથી સેવા કરીએ છીએ. એટલે આ એ સરકારશ્રીને એટલું જણાવવાનું કે આ રીતે ડુંગર છે, એમાં મંદિરો આવેલા છે. આ મંદિરો અમુક પાણી આવવાથી ધોવાઈ ગયો છે, તો અમને જે એ કરી આપે, યાત્રાનું જાય એવું કરે, એ મારી નમ્ર વિનંતી છે.
માતાજીના બે મંદિર નદીના હોય છે, તમે શું કહો?
અમે માતાજીના મંદિર ધોવાઈ ગયા એને અમે સાઈડ પર ડુંગરની કોરમાં લાવી અને બે ઝૂંપડા બનાવી અને ત્યાં અમે એનું સેવન કરીએ છીએ.
સરકારને શું કરવું જોઈએ?
સરકારને શ્રીને કહે કે અમને થોડીક એ કરી અને સહાય આપે, કરી આપે એવી અમારી માંગ છે.
શું નામ?
મનુભાઈ માનસિંહભાઈ તડવી.
રાઠવા રાજેશભાઈ મકાભાઈ, બારાવાડ ગામનો નાગરિક છું અને અહીંયા તેલેશ્વરી માતાનું મંદિર આવેલું છે અને બાજુમાં ઓરસંગ પસાર થાય છે. તો ઓરસંગ નદીમાં ગેરકાયદેસર જે રેત ખનન થાય છે એના કારણે આ માતાજીનું મંદિરનું ધોવાણ થયું છે. અને એમાં રેત ખનનમાં જે લીગલી ચાલતી એમાં તો કંઈ નહીં, પણ અનલીગલી અને એના બી કંઈ હશે જે ઊંડાઈ માટેના, એના કરતાં બી વધારે ઊંડાઈથી ખોદવાના કારણે આ ધોવાણ થયું છે. બાકી વર્ષો સુધી ચાલતું હતું, અત્યારે કંઈ નહીં થયું, પણ અત્યારે વધારે રેતી ખનનના કારણે આ મંદિરોનું ધોવાણ થયું છે. એટલે સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે કે જે અનલીગલી લીઝ હોય એને તાત્કાલિક ધોરણે બંધ કરે તો અમારું આ આસ્થાનું મંદિર જે તેલેશ્વરી માતાનું છે બારવાડમાં આવેલું એ બચી શકે.
રાઠવા દિલીપભાઈ ગોરધનભાઈ, બારાવાડ ગામથી બોલું છું. અને જે અમારા તેલેશ્વરી માના ધામ પર જે ધોવાણ થયું છે એને સરકારને અમે રજૂઆત કરીએ છીએ કે જે અમારે એક રક્ષણ દિવાલ આપે અને એક આડો બંધ આપે અને સ્મશાન એ બી ધોવાઈ ગયું છે તો એ થાય અને જૂના મંદિરો છે એ રીતે થાય એવી અમને આશા છે ગામ લોકોને. અને સરકાર આ જે ધોવાણ થયું છે એની પર કાર્ય રાખે એવી આશા રાખે.